મગફળીના પાકમાં વધારે ખેડૂત મિત્રોને જો સમસ્યા આવતી હોય તો એ સફેદ ફૂગ, કાળી ફૂગ, પછી થડનો સુકારો, કોહવારો અને મુંડા જેવા પ્રશ્નો ખૂબ સારા એવા આવે છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો એના નિયંત્રણ માટે બેક્ટેરિયાનો ઉપયોગ કરતા હોય છે. ખેડૂત મિત્રો, આ જે ડોલ છે તમે હાથમાં જોઈ રહ્યા છો, ઘણા બધા તમે માર્કેટમાં બેક્ટેરિયા જોયા હશે, પણ આ જે બેક્ટેરિયા છે એ ખૂબ સારી એવી ક્વોલિટીના અને ખેડૂત મિત્રોને એક જ ડોલમાં બધા પ્રકારના પાકના જે નુકસાન થાય છે, જે રોગો આવે છે એનું નિયંત્રણ લઈને આવ્યા છીએ. નેચર કેર દ્વારા આ સેફગાર્ડ કીટ એક બહાર પાડવામાં આવેલી છે. 8 કિલોની આ ડોલ છે, પણ આ ડોલને કેવી રીતના વાપરવી, આના અંદરથી કેવા કેવા તત્વો અને જે વસ્તુઓ નીકળે છે, જે બેક્ટેરિયા અંદર રાખેલા છે, એમાં ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ અને મેટારાઇઝિયમ અને એની સાથે પોટેશિયમ હ્યુમેટ, આ કેવી ક્વોલિટીમાં છે અને મગફળીમાં કેવી રીતના વાપરવાનું હોય છે એની આપણે માહિતી મેળવવાની છે. તો આ છે પોટેશિયમ હ્યુમેટ, જે 2 કિલોમાં નીકળે છે. ટોટલ 8 કિલોની આ કીટ છે. ત્યાર પછી છે સ્યુડોમોનાસ, એ પણ તમે જોઈ શકો છો, એના પણ 2 પેકિંગ છે. ત્યાર પછીનું ત્રીજું પેકિંગ છે ટ્રાઇકોડર્મા, એ તમે જોઈ શકો છો, એના પણ 2 પેકિંગ છે. આ બધા કિલો કિલોના પેકિંગ આવે છે. અને આ છે મેટારિઝિયમ, એના પણ 2 કિલોના પેકિંગ છે, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, હવે આ બેક્ટેરિયાને ભેળવવા માટે આપણે સારી એવી કંપનીના એરંડાનો ખોળનો ઉપયોગ કરી શકીએ છીએ અને છાણિયા ખાતરનો ઉપયોગ કરી શકીએ છીએ. આ બંને વસ્તુ સાથે આપણે બધા બેક્ટેરિયા ભેળવીશું તો એની કાર્ય કરવાની ક્ષમતા અને એમાંથી રિઝલ્ટ આપણને સારું મળશે. કદાચ આ સ્ત્રોત તમારી પાસે ન હોય તો તમે વેકરાનો પણ ઉપયોગ કરી શકો છો. પહેલા એમાં છે ટ્રાઇકોડર્મા, તો એમાં પણ 2 પેકિંગ ખેડૂત મિત્રો આપવામાં આવેલા છે, જોઈ શકીએ છીએ. આ સફેદ ફૂગ માટે ટ્રાઇકોડર્મા ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, આપણે થોડોક નાખીને જોઈએ. ત્યાર પછી બીજી વસ્તુ આવે છે સ્યુડોમોનાસ, જે પણ 2 પેકિંગમાં છે, તમે જોઈ શકો છો. અને મગફળીમાં આવતો સુકારો, મૂળનો કોહવારો, કાળી ફૂગ અને નેમેટોડ જેવા જે રોગો આવે છે એમાં ખૂબ આ કામકાજ કરે છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજી વસ્તુ છે મેટારિઝિયમ, કે જે ખેડૂત મિત્રોને મગફળીમાં મુંડાના પ્રશ્નો ખૂબ ઘણા સતાવે છે, તો એની માટે તમે આ વસ્તુ વાપરી શકો છો. અને જમીનજન્ય જે બીજા જીવાતો આવે એના માટે પણ આ મેટારિઝિયમ સારું એવું કામકાજ કરે છે. ત્યાર પછી છેલ્લી વસ્તુ છે પોટેશિયમ હ્યુમેટ, જે ખૂબ સારી એવી ક્વોલિટીમાં છે, તમે જોઈ શકો છો. આ પણ 2 કિલોની અંદર આવશે. આ પાકના વૃદ્ધિ વિકાસ માટે, ફળદ્રુપતા માટે અને પોપટો જે બંધાવવો જોઈએ ભરાવદાર પોપટો બંધાશે, આ તમે જોઈ શકો છો. હવે આપણે આ એરંડાના ખોળ સાથે આ ચારેય વસ્તુને મિક્સ કરી દઈએ. ખેડૂત મિત્રો, આપણે ડોઝની વાત કરીએ તો આજે સેફગાર્ડ કીટ આવે છે એ એક તો 8 કિલોની આવે છે અને આ જે ડોલ છે એ આપણે 2 એકરમાં એટલે કે 5 વીઘામાં આપવાની હોય છે. મેઇન આપણે બીજી વાત કરીએ તો આ સેફગાર્ડ કીટનો ઉપયોગ ક્યારે કરવો, તો જ્યારે મગફળી વાવ્યા પછી 25થી 35 દિવસની થઈ હોય ત્યારે આમાં પહેલો ડોઝ આપવાનો હોય છે. બીજા ડોઝની વાત કરીએ તો જ્યારે મગફળીમાં પહેલો ડોઝ આપ્યા પછી બીજો ડોઝ આપણે 15થી 20 દિવસે આપવાનો હોય છે. 2 વાર ડોઝ આપવાનો હોય છે, જેથી કરીને સુકારો, થડનો કોહવારો, પછી મુંડાને લગતા પ્રશ્નો હોય, કે સફેદ ફૂગને લગતા પ્રશ્નો હોય તો એમાં ખૂબ સારી રીતના કામકાજ આપે એવી આ સેફગાર્ડ કીટ છે. તો 8 કિલોની અંદર આપણી મગફળીને સ્વસ્થ, સુરક્ષિત અને તંદુરસ્ત રાખીએ. આને મંગાવવા માટે નેચર કેર કંપનીનો કોન્ટેક્ટ નંબર તમને નીચે દેખાય છે, એમાં તમે કોલ કરી શકો છો, વધારે માહિતી પણ મેળવી શકો છો. આના ભાવતાલની વાત કરીએ ને તો 1750 રૂપિયામાં આ કીટ તમારા ઘર સુધી પહોંચી જશે. એમાં તમારે કુરિયર ચાર્જ પણ આપવાનો નથી. તો આજે જ તમે નેચર કેર કંપનીનો કોન્ટેક્ટ કરો, સેફગાર્ડ કીટ મંગાવો અને આ કીટ સાથે તમે ફોન કરશો તો તમને ખેતીવાડીની બીજી પણ માહિતી જાણવા મળી શકે છે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.